મસ્ત છે મારા સર. તો હાલો મિત્રો, સ્વાગત છે ફરીવાર તમારું મારા નવા વ્લોગની સાથે. તો મિત્રો કેમ છો? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો, મજામાં હશો. તો મિત્રો પહેલાં વ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો આજનો વ્લોગ છે એકદમ નવો છે. આજે અમે આવી ગયા છીએ આદપર ગામે, જ્યાં આજે જૈન ધર્મનો મેળો છે. તો અમે અમારી ટીમ સાથે આવી ગયા છીએ અમે. અને તો આપણે ક્યાં જવાનું છે?
મેળામાં.
તો આપણે મેળામાં જવાનું છે, તો આપણે ત્યાં જઈને જોઈએ કે કેવું બધું રાખેલું છે આપણે. તો ચાલો જલ્દી આગળ બન્યા રહો. તો ટ્રાફિક થઈ ગયું છે ફૂલે ફૂલ. અહીં મિત્રો લગભગ મેળામાં લાખથી 50,000 જેટલું પબ્લિક આવતું હોય છે, જોઈ શકો છો આપણે. તો અહીંથી આપણે ટ્રાફિકની શરૂઆત થઈ ગઈ છે એકદમ. તમે જોઈ રહ્યા છો ફૂલ ટ્રાફિક.
બીજો વિડીયો લેવાઈ ગયો.
તો આપણે મેળામાં અડધે પહોંચી ગયા છીએ.
ઘરે જવાની તૈયારી.
કેમ લાગે, કોઈને તડકો બડકો લાગ્યો છે કે
નહીં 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 નહીં.
આ કોઈ પાણી ન પીવું રહ્યું કઈ થોડું કઈ છે
હસુભાઈ પાલમાં જવાનું છે.
ન્યાવું છે.
હસુભાઈ કીધું હાજી આવજો.
તો મિત્રો હવે અડધે તો પહોંચી ગયા છીએ, તમે આમ જોઈ રહ્યા છો. તમે આગળ જોઈ શકો છો આપણે ટ્રાફિક કેટલું બધું છે. અહીંયા પાર્કિંગની સુવિધા પણ છે.
અરે બિસ્લેરી બોટલ લાવ. આ અંદર જઈને લેવું હાલ.
તો મિત્રો આ છે આપણો પાલનો મેળો. હરીભાઈ બહુ ઉતાવળા થઈ ગયા છે. કેમ હું થયું તમને? કેમ ગરમીના રેપઝેપ થઈ ગયા છે અમે.
બહુ ગરમી બહુ થાય છે અંદર જઈને પાણી પાણી પીવીને તો કાંઈક આરામ મળે થોડો ઘણો.
હા, અમારા સર,
જો અત્યારે મેળો કરવા આવ્યો તો આપણો શું વાંક ભાઈ?
અમારા સર પણ મળી ગયા. તો અમારો શું વાક છે ભાઈ?
થઈ ગયું છે એટલે
મિત્રો હાલીને હાલીને આજ તો ફૂલ ગરમી થઈ ગઈ છે.
આ ભાઈને ટેટુ પડાવવાનું છે, જોઈ જવો.
ટેટા અત્યારે
ટેટા રિટર્ન પડાવશો? હાલો.
ઊભા તો વળતા એ અરે તારે ટેટુ વળતા હું પડી દે હાલ.
ના ના, થાકી ગયા છીએ ગરમીના. કેમ છો ભાઈ, ગરમી વરમી લાગી?
બહુ
બહુ લાગી ગરમી,
કોને ત્રેસ કોને લાગી છે ગરમી?
ગરમી લાગી.
હવે ગરમી લાગી રહી છે.
આ મેળાનો ગેટ છે અંદરનો, અહીંથી આપણે અંદર જવાનું છે. તો આપણે આ છે ને મેળાનો ગેટ છે અંદર જવાનો.
અંદર તો પગી ગયા છીએ આપણે. હવે ક્યાં જવાનું, ક્યાં છે?
પાણીની વ્યવસ્થા પાણીના પાલમાં જવાનું છે.
પાણી પીવા જવાનું છે. અહીં થોડીક મેટર થઈ ગઈ છે.
હજી હજી ઓન થાય એમ કહું.
અમારે હરીભાઈ ગુસ્સે થઈ ગયા છે ફૂલ.
પાણી તરસમાં
પાણી એને મળ્યું નથી, ત્યાંથી તરસ્યો આવ્યો હતો. તો મિત્રો આ પાલની બધી શરૂઆત થઈ ગઈ છે અહીંયા. અહીંથી લઈને અહીં બધે પાલ સાથેનું જ છે બધું કનેક્શન. તો મિત્રો આ છે આપણું મેડિકલ કેન્ટીન.
6-10 6-10 તો
આ કયું મંદિર છે? આ છે મિત્રો સિદ્ધ વર્લ્ડ છે. તો મિત્રો અહીંયા સાથેનું પબ્લિક તમે જોઈ રહ્યા છો. તો આ બધા પાણી આટલું તરસતા હતા, પણ હવે પાણી બધાને મળી ગયું છે.
કેન બતાવો.
પાણીના કેન છે.
પાલમાં પધારજો, ભક્તિનો લાભ આપજો.
મિત્રો અહીંયા થાક લાગ્યો હોય ને તો આપણે પાણી સાથે
નો હાલે, આ નો હાલે. ઘાટ એલા થોડુંક ઘાટ.
હા
હા, આપણા ગામના છે દાદા તો.
ક્યાં જો બધા બધા પાલના મેળા છે.
કેવલ થોડોક મજા આવી, થોડોક આમ આરામ આવ્યો, થોડોક બોલિંગ મળે ને મજા.
તો આપણે લચ્છીના સ્ટોલે જવાનું છે ત્યારે.
લેને મોડું થાય.
બે લઈ લો આપણે બે હાટું.
આપણા લચ્છીનો સ્ટોલ છે.
બાજુમાં બાજુમાં યાર. પીઓ પીઓ પીઓ, ભરેલી છે, પીતા જાઓ, ભરેલી છે, પીતા જાઓ. પછી
અમારા બધે લચ્છી લઈ લીધી. કેવી છે લચ્છી?
જબરદસ્ત. કેવી છે? હારી છે કેવલ?
લચ્છી બહુ મસ્ત છે. હરીભાઈ લચ્છી નથી લીધી, આમને ઊભા રહી ગયા છે.
બે ગ્લાસ પી ગયો બધા પેલા.
બે ગ્લાસ પી ગયો. તો અહીંયા દહીં પૂરીનો આમાં ડાલ દે થોડુંક. હા, અહીંયા દ્રાક્ષનો સ્ટોલ છે.
ચલો ભાઈ, ટકાભાઈ મારા ખાઈ રહ્યા છે.
લે લે રિવ્યુ લ્યો.
ભાઈ રિવ્યુ લ્યો એની.
તો અમે દ્રાક્ષ શેકી, દ્રાક્ષ કેવી ટેસ્ટ?
થોડો માથું થોડું ફલાવી. હારો પણ
કપડા કપડા હું પાણી પલાળ દઉં.
હાલો, કાકાની આગ્રહ છે એટલે આપણે પી લઈએ.
પી લ્યો.
કાકાનો આગ્રહ હતો એટલે આપણે પી લઈએ થોડી.
કેવળ તમે બે ધર્મ આવ્યો છો તો
થોડોક સંયો લઈ લઈએ ને આપણે પી લઈએ થોડુંક.
ના, એમ ભરી લઈ લે. પાણી છે. શરબત છે કેવળ?
એમ નહીં, આ બધા બાઈક રહી ગયા બે ધ્યાન.
કાકાનો આગ્રહ બહુ, તમને ખાલી બે ને આપ્યું, આ બધા સામું જોઈ
હું તો પી રહું છું, બધા જોઈ રહ્યા સામે.
અમને બે ને જ આપ્યો ખાલી, આ બધા અમને આવ્યા હતા. વાહ, હવે તમને કેમ નો આપ્યો?
મને શરીફ નો આપ્યું.
એક ગ્લાસ થાય એક નહીં થાય અમને.
પાણી પીવા મળે.
બ્લોગર આ જગ્યા ઉપર આવે છે આપણે આ ભાઈને પણ પૂછશું કે કઈ જગ્યા.
તો અમારા કાકા બીજા નવા બ્લોગર છે. તો આપણે યુટ્યુબર સાથે આપણે મુલાકાત થઈ ગઈ છે. તો આપણે બોલશો તમે ક્યાંથી છો અને?
અમે ભાઈ બગદાણા તો તમે જોયું હશે, બગદાણાના મહુવાના આજુબાજુના ગામડાના છીએ અને અમે બે પરમ મિત્ર છીએ.
હા
તમને ગુજરાતનું ટ્રેન્ડ તમને અમે બે સાથે તમને દેખાડતા હોઈએ છીએ.
ગમે ત્યાં હોય, ગમે તે જગ્યા હોય, અમારા ચેનલમાં.
હવને ધાર્મિક સ્થળના જે વિડીયા બનાવે છે તમને દેખાડે છે ઠેક ઠેકાણા જઈને. ખરેખર અમે તો હેરાન થઈ તમારા લોકો સુધી.
બરાબર.
તો બધાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
અને એમાંથી હારી હારી અને એમાંથી હારી હારી વસ્તુને તમને બતાવવાની કોશિશ કરીએ છીએ કે કઈ વસ્તુ સારી છે.
હર હર મહાદેવ.
અને બાકી તો તમે જગ્યા ઉપર આવો ને તો તમને ખૂબ જ અનેરો આનંદ મળે છે. એવું લાગે કે આ એક વખત જગ્યા ઉપર આવવા જેવું છે, બરાબર ને? અને ભાઈ તમને ખૂબ સારી એવી મહેનત કરીને જે બ્લોગ દ્વારા સારી સારી વસ્તુ બતાવે, તો જલ્દીથી તે ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. તો
અજયભાઈ નાસ્તો નથી કર્યો એટલે
તમારી ચેનલનું નામ એકવાર બોલી દે એમનો તો
અમારી ચેનલનું નામ છે ખુશાલી સુપર બ્લોગ્સ અને ભાઈની ચેનલનું નામ છે રાકેશ ગુજરિયા બ્લોગ્સ.
તમારી.
ધન્યવાદ.
તો મિત્રો આ ભાઈની ચેનલને પણ તમે થોડોક સપોર્ટ કરતા રહીજો. ચેનલનું નામ આપ્યું છે એ પ્રમાણે ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક પણ મૂકી દઈશ. તો ચાલો આપણે મળીએ હવે.
મળીએ તો જય હિન્દ, જય ભારત.
જય ભારત.
જય શ્રી રામ.
તમારી ચેનલ નું નામ શું છે?
Kevalraj blog.
Devraj ના કોઈ એમ નહીં આવે.
Kevalraj.
લા ભાઈ, હાલી હાલીને થાકી ગયા, હાલવા ન હોય.
તો મિત્રો તડકો બહુ લાગી ગયો હતો, તો આપણે સૈયા ઊભા રહી ગયા છીએ. અને હમણાં વચમાં આપણે યુટ્યુબર અડધા મળી ગયા હતા, એના હારે ઘણી સારી મુલાકાત થઈ છે. તો આપણે કાંઈક બિપિનભાઈને પૂછ્યું કે હું હતું કઈ હવે
હું બોલું
બોલશો કે દાંત જ કાઢશો? જો આ બધા છે ને પહેલા સ્ટોલમાં ગયા હતા આ બધા, પણ આમનામ પાછા આવ્યા.
જામ્યું નહીં કઈ બહુ.
ખાધું નહીં ને એટલું તો બગાડ્યું, ઓલું દહીં ને થેપલા ને દ્રાક્ષ ને
યા ભાઈ
થેપલા તો ઉડ્યા નકરા.
કડવું લાગે,
બે થેપલા લીધા, એક તો પાણી ખાધું.
કડવા લાગે.
ચાલો આપણે આગળ જઈશું, થોડુંક જોઈએ.
દેવેનભાઈ છે
મિત્રો અહીંયા આરામ કરવાનો છે.
કાકા, દેવેનભાઈ ઓળખશો? તો હું ના
તો મિત્રો આ આપણે ડુંગરો છે, અહીંયા 6 પાલની યાત્રા છે. અહીંયા લગભગ
કાકા આવી પડે છે કાકા.
ટોપી આપો.
ના વાહ લેવા દે. મિત્રો, આપણે બહાર આવી ગયા છીએ અને સુમિતભાઈને ટેટુ પડાવવાનું છે.
ટેટો તમે જોઈ શકો છો.
કયું ટેટુ પડાવવાનું છે?
હા, જો લખ્યું.
હા, ટેટુ એને પડાવવાનું છે, બરાબર. આઈ લવ મોમ.
દિલ લખ્યું કે ખાલી એલું છે?
હા ભાઈ, ટેટા વાળા છે આપણે અહીંયા. કેટલામાં ટેટુ માંડ્યા?
150 માં.
150માં ટેટુ મંડાવ્યું છે.
150 માં આવ્યા.
કઈ થાય નહીં.
આઈ લવ મોમ લખાવાનું છે.
હું હાથ પકડી રાખું એટલે.
કઈ થાય છે ભાઈ?
બોલે મોટા માંથી.
કઈ થાય છે? શૈલેષભાઈ હમણાં હાંજની છેલ્લા આવી ગયા છે. હું કેમ મોડા આવ્યા?
અરે ઘરનું થોડું કામ હતું એટલે.
વાંદા પોતા એવું કરવાનું.
હા, ખંજવારી પોતા કામ કરતું.
અમને ફોન આવ્યો હતો પણ મૂકીને તો એને વહી આવ્યા.
હા, પછી છેવટે અમારે ટેમ્પામાં આવવું પડ્યું. અને એ ના ના એ બૈરાનો હતો, હું એક જ આદમીનો હતો.
ગાડી લઈને ન આવ્યો. હાલો શૈલાભાઈને આપણે અંદર લઈને ફેરવીએ.
અને આજ પર એવું ગામ છે કે કોઈના કોન્ટેક્ટ પણ નથી થતા, જેથી કરીને ટાવર નખાવો તમે વહેલા છતાં, એટલે અમારી પરેશાની દૂર કરો.
ફોન નથી લાગતો. આપણે એક વાર આવું ન ખોટું કેવું. હરીભાઈ કાંઈક કહે છે.
ટાવર લાવવા માટે કાંઈક વસ્તુ લાવ્યું છે ને સાધન.
તો હાલો સહેજ આપણે અંદર લઈ જઈએ ને શૈલાને હવે.
હા, અને દહીંપુરી ખાવી.
હાલો હાલો, આપણે ઘર ભેગા થવાનું છે હવે. આ બધે કઈ નાસ્તો ન કરાય ને કઈ ન કરાય.
કોણ
આ બધી
ઓકે, નાસ્તો કરાવેલા
નાસ્તો કરાવી ને?
તો કરાવો ને કાંઈક હવે.
હાલો નાસ્તો કરવા. હા, એ વ્લોગ તો આવી ગયો છે.
આવી ગયો છે
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ફૂલ સપોર્ટ કરો.
બાજી પડી બીજી કોણ હતું?
એ વિડીયો અમારે મિલિયન સુધી પહોંચવો જોવે જલ્દી.
ભાઈ. ભાઈ કે પોગાડો બીજે કે બીજે કે પોગાડવાનું.
હે ના ના, પબ્લિક જોઈ શકો છો તમે.
હા, તમે જોઈ શકો છો અહીંયા આપણે
અરે આખો આલ્બમ બતાવું, સોપડો કોની પાસે છે બતાવો.
એ કઈ ભાષા કહેવાય?
ભાઈ
એ કઈ ભાષા?
બીજું
સૈલા તવેલી તમે કેવલ કેમ એમ હે કેવલ કેમ તારો કેમ સટકાણો?
તારે સગડોળમાં બેવું ને? સગડોળમાં બેવાનું છે. સગડોળમાં બેવું ને
એ હાલો
હે, સગડાળમાં હાલો, સગડાળમાં.
બેવડો.
હા, થઈ આપડા બે ભાગમાં ખાઈ.
એ કેવલ આબા
આમાં જવું છે તૈયાર
એમાં આપને ના પડે.
આમ જો
આ અમારા ગામના અહીંયા બે ગયા છે વધારાના.
પૂરા કરાવી જાય કે
સિવાય કોઈ નથી બેતો. માલ
એ આપણે જે લાવી.
બાંધેલું છે ને કે નીકળી જાય.
ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે હવે. તડકો બડકો ફૂલ થઈ ગયો છે, ટોપી પહેરી લીધી છે.
મને ખાવા જેવો નથી રહેવા દીધો.
અમારા શૈલાભાઈને આપણે અડધેલી પાછા લઈને આવ્યા છીએ.
હા, અંદર તો
તમે કેમ મંદિર ન ગયા? કાંઈ ઓલું ભાવતું નથી કઈ?
બહુ ટ્રાફિક.
કઈ ઓલું ભાવતું ભાવતું નથી તરબૂચ ને એવું?
એવું તો હું ઘરે ખાઉં છું.
એવું છે?
જીમમાં જાઉં છું ને.
હા, લઈને આવશે ને બધા.
હા, લઈને આવશે એટલે ખાઈ લઈશું.
તો ઘરે જવું કે હવે?
ના, રેસ કરવી ક્યાંક શીતળામાં દર્શન કરી લેવી પેલા, પછી ઘર.
બરાબર. હાલો, આપણે ઘરે જવાનું છે હવે. બધા ટેમ્પામાં બેસી ગયા છે.
વિડીયો ઉધર ખતમ.
તો હાલો, ઘરે જવાનું છે હવે. પકડીને આવી ગયો ત્યાં ઘરે પોકાઈ દે વહેલા.
કયું પકડે?